તમારું નામ, ગામ અને તમારો હોદ્દો અને અહીંયા લોકશાહીનું પર્વ જે ઉજવાઈ રહ્યું છે તે કેવી રીતે ઉજવાઈ રહ્યું છે, શાંતિપૂર્ણ ચાલી રહ્યું છે કે કઈ રીતનું છે?
હું તળાજા તાલુકાના બોરડા ગામેથી ચૌહાણ વિનુભાઈ રૂડાભાઈ, તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય. અહીં બોરડામાં ત્રણ બૂથ આવેલા છે, બૂથ નંબર 1, બૂથ નંબર 2, booth number 3. અહીંયા કુલ ટોટલ મતદાન 4026નું છે. અહીં સવારે 6:30 વાગ્યાનો, સવારમાં 6:30 વાગ્યાથી લોકોની કતારો મતદાન માટે લાગી રહી છે. આપ જોઈ શકો છો, બૂથ નંબર 1, 2, 3. લોકો સવારથી જ તે એક પર્વ હોય, આ લોકશાહીનું એક પર્વ છે. લોકશાહીના પર્વની અંદર સમૂહમાં લોકો જોડાણા છે અને શાંતિપૂર્વક મતદાન ચાલી રહ્યું છે. અત્યારે 10 વાગ્યાના રિપોર્ટિંગ પ્રમાણે ત્રણેય બૂથની અંદર 600ની આસપાસ મતદાન થઈ રહ્યું છે. ત્રણેય બૂથમાંથી અત્યારના 10 વાગ્યાના આંકડા મુજબ 600 મતદાન ઓલરેડી થઈ રહ્યું છે અને અત્યારે લાંબી કતારો પણ લાગી રહી છે. અને શાંતિપૂર્વક 2024માં જ્યારે આ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી જ્યારે ત્રીજી વાર વડાપ્રધાન બનવા જઈ રહ્યા છે, ત્યારે એક આ લોકશાહીના પર્વની અંદર અમારા બોરડા ગામના તમામ મતદારો, તમે તાલુકા પંચાયતના પૂર્વ સભ્ય જુઓ, ચાલુ સભ્ય જુઓ, ગામના સરપંચશ્રી જુઓ, ગામના ગ્રામ પંચાયતના સભ્યશ્રીઓ છે, તમામ શાંતિપૂર્વક મતદારોને લાવી અને મતદારો પણ એક જુસ્સાથી મતદાન કર્યા છે. સાંજ સુધીમાં મને લાગે છે કે અમારે અહીંયા 3000 આસપાસનું મતદાન થવાનું છે એવું આ કતારો જોતાં મને લાગે છે. અને અહીંયા 100એ 100%, 100એ 100% બોરડાની અંદર પૂર્વ મતદાન ચાલી રહ્યું છે.